પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા દેવ બાપની હજુરમાં જવાનો વિશ્વાસી વ્યક્તિને મળેલો અધિકાર છે. ફરીથી તમને કહું છું, પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોહી દ્વારા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા દેવબાપ, જે રાજાઓનો રાજા, જે મહાન રાજા છે, જે આકાશો અને પૃથ્વીનો માલિક છે, એના દરબારમાં જવાનો વિશ્વાસીને મળેલો અબાધિત અધિકાર છે. Praise the Lord. બીજા શબ્દમાં કહું તો મારા વાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્ત દ્વારા આ તમે આકાશ અને પૃથ્વીનો એકમાત્ર માલિક જે પરમેશ્વર છે, એના દરબારમાં તમને પ્રવેશવાની પરવાનગી મળે છે. પ્રાર્થના એ તમારો પરવાનો છે. પ્રાર્થના એ તમારી મંજૂરીની મહોર છે કે જે દ્વારા તમે દેવ બાપની હજુરમાં જઈ શકો છો. મારા વાલાઓ, જગતના લોકોને આ પ્રકટીકરણ નથી, આ પ્રકાશ નથી, એટલા માટે તેઓ ભટકી રહેલા છે. તેઓ દેવને તો શોધી રહેલા છે, તેઓ પરમ પવિત્ર પ્રધાન પરમેશ્વરને મળવા તો માંગે છે, તેઓ તેના દરબારમાં ઊભા રહેવા તો માંગે છે, પણ ચેનલ અથવા માધ્યમ તેમને મળી રહેલું નથી. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે કહે છે, હું જ માર્ગ છું, હું જ માર્ગ છું. I am the way, way to God. હું એકમાત્ર માર્ગ છું જેના દ્વારા તમે દેવ બાપની હજુરમાં પ્રવેશી શકો છો. હિબ્રુનો પત્ર દસમો અધ્યાયમાં બાઇબલ આ પ્રમાણે કહે છે, આપણે સારું તેણે પોતાના શરીરમાંથી એક માર્ગ ખોલ્યો છે કે જે માર્ગ દ્વારા આપણે પડદાની પેલે પાર પરમ પવિત્ર સ્થાનમાં પહોંચી શકીએ છીએ. પ્રાર્થના મારા વાલાઓ તમને દેવની હજુરમાં ઊભા રાખે છે. પ્રાર્થના તો મારા વાલાઓ સ્વર્ગ અને પૃથ્વીનું એકીકરણ છે. તમે પ્રાર્થના દ્વારા સ્વર્ગને પૃથ્વી પર ઉતારી શકો છો. તમે પ્રાર્થના દ્વારા પૃથ્વી યાની તમે પોતે સ્વર્ગમાં જઈ શકો છો. Prayer is important. પ્રાર્થના એ વિશ્વાસી વ્યક્તિનો શ્વાસ છે. જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી તમે જીવશો. જે દિવસે તમે પ્રાર્થના કરવાનું બંધ કરશો તે દિવસે તમારું વિશ્વાસી જીવન પૂરું થઈ જશે. કારણ કે જીવન તો દેવમાંથી નીકળે છે અને દેવમાંનું જીવન પ્રાપ્ત કરવાને માટે તમારે પ્રાર્થના દ્વારા એની સાથે વાત વ્યવહાર, એની સાથે સંવાદ કરવો જરૂરી છે, એની સાથે વાતચીત કરવી જરૂરી છે. તમારું કોઈ સ્વજન હોય, તમારા સગાવાલા હોય, તમારો કોઈ મિત્ર હોય અને તમે તેની સાથે વાત વ્યવહાર કરવાનું બંધ કરી દો તો મારા વાલાઓ એ સંબંધ નીરસ થઈ જશે.
અને ધીરે ધીરે એ સંબંધ ભૂલાઈ પણ જશે. એટલા માટે મારા વાલાઓ, દેવ સાથે સંબંધમાં સુદૃઢ બનવાને માટે પ્રાર્થના જરૂરી છે. તમે પ્રાર્થના દ્વારા દેવની હજુરમાં, એ રાજાઓના રાજાની હજુરમાં, એના દરબારમાં જાઓ છો અને પોતાની અરજ, પોતાની વિનંતી રજૂ કરો છો. જ્યાં તમને દાદની આવશ્યકતા છે, તમને એમ થાય છે કે હું શોષિત થઈ રહેલો છું, મારો અન્યાય થઈ રહેલો છે, ત્યારે તમે દાદ માંગવાને માટે એ રાજાઓના રાજાની હજુરમાં જાઓ છો. તમને એમ લાગે છે કે હું મરણકારક દુઃખમાંથી પસાર થઈ રહેલો છું, હું વેદનામાં પસાર થઈ રહેલો છું, હું સંકટમાં છું, ત્યારે તમે હેલ્પ માંગવાને માટે એના દરબારમાં પહોંચી જાઓ છો. અને બાઇબલ આ પ્રમાણે કહે છે, મારી સહાયતા ક્યાંથી મળશે? તો કે છે, આકાશને પૃથ્વીનું સર્જન કરતા તેના તરફથી મને સહાય મળે છે. એ સહાય આપવાને માટે રેડી છે. એ તમારી સાથે વાત વ્યવહાર કરવાને માટે રેડી છે. એ તમારી સાથે સંબંધ મજબૂત કરવાને માટે રેડી છે. પણ એના માટે તમારે પ્રાર્થના કરવી જરૂરી છે. તમારે પ્રાર્થનામાં સમય પસાર કરવો જરૂરી છે. You can talk with God through prayer. You can conversation with God through the prayer. તમે એની સાથે ફેલોશિપ પ્રાર્થના દ્વારા કરી શકો છો. Praise Lord. હું માનું છું કે તમે આ વિષયને ગંભીરતાથી લઈ રહેલા હશો.